ગુજરાતના એસટી વિભાગમાં એક વ્યક્તિ છે, તેના પાસે અન્ય આરોપી જે છે તે આવે છે અને કહે છે કે પોતે એસટી વિભાગનો કર્મચારી છે અને નીચેથી લઈ ઉપર સુધી સેટિંગ છે, તે કારણસર તેને આજ એસટી વિભાગમાં અલગ અલગ જે પોસ્ટ છે તેમાં સેટિંગ કરી લગાડી દેવામાં આવશે. આ મામલો આજે ચગ્યો છે અને જેના સાથે ઘટના બની હતી તેણે અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ વાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. અનેકવાર આ રાજ્યમાં એવી ઘટનાઓ પ્રકાશિત થઈ ચૂકી છે કે ભરતીના નામે આ છેતરપિંડી આચરનાર લોકો છે તે અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી તેમને લોકોનો શિકાર બનાવતા હોય છે અને કહેતા હોય છે કે સરકારી નોકરીમાં તેમને ઉપર સુધી સેટિંગ છે, તમારે પરીક્ષા પણ નથી આપવાની, તમારે ફોર્મ પણ નથી ભરવાનું, કેવળ અને કેવળ તમારે રોકડા આપવાના છે, તમને એપોઇન્ટમેન્ટ લેટર પણ મળી જશે. આવી જ એક ઘટના એસટી વિભાગને લઈને પ્રકાશિત થઈ છે, જેમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાનું કહેવું છે કે 45 લોકો તેનો ભોગ બન્યા છે અને આજે gandhinagarમાં પણ તેમણે આ મામલે પત્રકાર પરિષદ કરી છે. સૌથી પહેલાં જે પીડિત છે તેના મામલે શું કહ્યું છે તે અને ત્યારબાદ વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja, આ બંને આ મામલે શું કહી રહ્યા છે તે સાંભળવા જેવી વાતો છે. પરંતુ વિદ્યાર્થી નેતાએ આ ઘટના છે તેને વિધિવત પ્રસ્તુત કરી છે. તેથી વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja છે તેમણે આ એસટી વિભાગમાં કેવી રીતે કૌભાંડ થયું, કોણ કોણ તેમાં સંડોવાયેલા છે, નકલી નિમણૂક પત્ર, તેમના ફોટા સહિતની વિગતો તેમણે જાહેર કરી છે. યુવરાજસિંહ જાડેજાના આરોપ સાંભળો.
gsrtc એટલે કે ગુજરાતનું જે વાહન વ્યવહાર નિગમ છે તેની અંદર અલગ અલગ ભરતીઓમાં રિક્રુટમેન્ટ આપવાનું એ કૌભાંડ એ થયેલું છે, જેમાં ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની રકમ લેવામાં આવે છે અને તેને નકલી નિમણૂક પત્ર, એપોઇન્ટમેન્ટ લેટર, કન્ફર્મેશન લેટર અને તેની સાથે સાથે I card, એટલે કે GSRTCમાં તમને નોકરી મળી ગઈ છે એ પ્રકારના I card પણ એ લેભાગુ તત્વો દ્વારા એ ઉમેદવારોને મોકલવામાં આવ્યા છે. અને આ GSRTCની અંદર જે કૌભાંડ થયું તેમાં આ બાબતની જાણ જ્યારે ઉમેદવારોને ખબર પડી કે ભાઈ અમારી સાથે છેતરપિંડી થઈ છે, ઠગાઈ થઈ છે, ત્યારે ખોખરા પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ આની જાણ કરવામાં આવી. ત્યારબાદ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે તેમાં પણ જાણ કરવામાં આવી. ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સીએમઓમાં પણ જાણ કરવામાં આવી. તેની સાથે સાથે ડીજીપી અમદાવાદ એમને પણ આની જાણ કરવામાં આવી. પરંતુ આજ દિન સુધી આમાં અરજી સિવાય કોઈ પણ જાતની એ ફરિયાદ લખવામાં નથી આવી.
ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એવું કહેતા કે ભાઈ કોઈ પણ બાબતો એની ફરિયાદ ચોક્કસ લખાવી જ જોઈએ, પરંતુ છેલ્લા 6 મહિનાથી પીડિત એ ફરિયાદ માટે ઝંખી રહ્યા છે, વલખા મારી રહ્યા છે અને અલગ અલગ કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે. આ જે GSRTCનું જે કૌભાંડ થયું તેમાં બોરસદના એક વ્યક્તિ છે નિલેશ મકવાણા, અને આ નિલેશ મકવાણાએ અલગ અલગ ઉમેદવારો પાસેથી અલગ અલગ રકમની ઉચાપત કરી છે. મારી સાથે જે સાથી બેઠા છે ગૌરાંગભાઈ, એમની સાથે પણ 97,200 રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે, છેતરપિંડી કરવામાં આવી છે. GSRTCમાં ભરતી આપવાના નામે આ ઠગાઈ કરવામાં આવી છે. અને આ નિલેશ મકવાણા સુધી, આ નિલેશભાઈ મકવાણા સુધી પહોંચાડનાર જે વ્યક્તિ છે એ છે આશીષ ક્રિશ્ચન, જે પોતે કોમ્પ્યુટર રિપેરિંગનું કામકાજને કરતા હતા. અને ગૌરાંગભાઈ સહિત બીજા અન્ય ઘણા લોકોને કહેવામાં આવ્યું કે આપણી GSRTCની અંદર ખૂબ મોટી ઓળખાણ છે, તમને કંડક્ટરમાં, મિકેનિકલમાં કે અલગ અલગ જે નોકરીઓ છે GSRTCની એમાં તમને સેટિંગથી સેટ કરી દઈશું. અમદાવાદની અંદર આવા 4 લોકોને અમે સેટ કરેલા છે. આ પ્રકારની ચર્ચા એ વોટ્સઅપ ચેટમાં રૂબરૂ અને એની સાથે સાથે ટેલિફોન રેકોર્ડિંગના પણ આધાર પુરાવા સાથે અમારી પાસે બધા જ સાયન્ટિફિક એવિડન્સ એ પણ ઉપલબ્ધ છે. અને આ જે નિલેશભાઈ હતા, નિલેશભાઈ મકવાણા, જે મૂળ બોરસદના રહેવાસી છે અને પોતે બરોડા GSRTCની અંદર ફરજ બજાવી રહ્યા છે અને તમને લગાડી દઈશું એ પ્રકારની લોભામણી લાલચ એમના દ્વારા આપવામાં આવતી હતી. ત્યારબાદ ઈમેલના માધ્યમથી આ પ્રકારે એપોઇન્ટમેન્ટ લેટર, આ એપોઇન્ટમેન્ટ લેટર નકલી છે, કેમ કે આની પુષ્ટિ અમે કરી છે, અને આ રીતના નકલી એપોઇન્ટમેન્ટ લેટર એ આપવામાં આવતા હતા. ત્યારબાદ ગૌરાંગ રોહિતભાઈ ગજ્જરના નામે સિનિયર ક્લાર્કનો એક લેટર ઇસ્યુ કરવામાં આવેલો હતો. તેની સાથે સાથે ફરજ ઉપર હાજર થવા માટે મિકેનિકલ સુપરવાઇઝરમાં મનોજભાઈ પટણી કરીને જે વ્યક્તિ હતા તેમને પણ આ જ રીતે ખોટો નકલી બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર આપ્યો હતો અને એની પોસ્ટ આપી હતી મિકેનિકલ સુપરવાઇઝર.
અને તેની સાથે સાથે વોટ્સઅપની અંદર જે ચેટ કરવામાં આવી હતી નિલેશભાઈ દ્વારા એ પણ અમારી પાસે હાલ ઉપલબ્ધ છે. એમાં એ પોતે કબૂલ કરે છે કે અમદાવાદના 4 ઉમેદવારોનું સેટિંગ એને પોતે કરેલું છે. તેની સાથે સાથે આ બધી જ બાબતની જાણ એ Ahmedabad police, Khokhra, GIDC Vatva, DGP, ગૃહ રાજ્ય મંત્રી, મુખ્યમંત્રી એ બધાને આ ફરિયાદ એ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી એમાં ગુનો દાખલ થયો નથી. અને જોવા જઈએ તો આ પ્રકારે એમાં જે ઉમેદવારો હોય એને I card GSRTCના નામે આ બનાવટી I card છે અને આ રીતે તમામ લોકોને I card issue કરવામાં આવતા હતા અને ઈમેલના માધ્યમથી કે રૂબરૂ બરોડા કચેરીએ બોલાવી અને આ પ્રકારે એની સાથે ઠગાઈ કરવામાં આવતી હતી. અમારી પાસે જે ડેટા છે એ પ્રમાણે અને એક ઓડિયો રેકોર્ડિંગ છે જેમાં નિલેશભાઈ મકવાણા ખુદ સ્વીકારી રહ્યા છે કે અમે 45 લોકોને આ રીતે ભરતીમાં લગાવવાના છીએ અને અલગ અલગ જે પુરાવા હોય એ પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે. સાયન્ટિફિક પુરાવામાં વોટ્સઅપમાં થયેલી ચેટ, તેની સાથે સાથે ઓનલાઈન આ જે પૈસા છે, જે ટ્રાન્ઝેક્શન થયું હતું એ ટ્રાન્ઝેક્શન એ ઓનલાઈન કરવામાં આવેલું હતું અને જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થયા છે એના પણ એવિડન્સ એ અમારી પાસે છે. જે બેંક એકાઉન્ટમાં પૈસા મોકલવામાં આવ્યા એ બેંક એકાઉન્ટની જો તપાસ કરવામાં આવે તો આની અંદર 45 કરતાં પણ વધારે લોકો જે આ કૌભાંડમાં સંકળાયેલા છે એવા લોકો સામે આવી શકે છે. ક્યાંક ને ક્યાંક એ પીડિત છે જે આવા લેભાગુ તત્વોથી ઠગાયેલા છે, છેતરાયેલા છે, પણ પોલીસ આની વિરુદ્ધ એ એફઆઈઆર શા માટે નોંધતી નથી એ મુખ્ય પ્રશ્ન છે. એટલે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે. અમદાવાદની અંદર કયા 4 લોકોને ખોટી રીતે નોકરી આપવામાં આવી એની તપાસ કરવામાં આવે. આ જે વ્યક્તિ છે જે ખોટી રીતે નોકરી આપી રહ્યા છે એ બરોડામાં કઈ પોસ્ટ ઉપર અને કઈ રીતે લાગ્યા છે એની તપાસ કરવામાં આવે અને આ જે બેંક એકાઉન્ટ અમે આપીએ એ બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવે, જેથી કરીને કેટલા કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન કોઈ કયા ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યા એની પણ જાણ પડી શકે. અમારી પાસે વોટ્સએપ ચેટ ઉપલબ્ધ છે, ઓડિયો ઉપલબ્ધ છે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉપલબ્ધ છે, સરકારી દસ્તાવેજ સાથે કરાયેલા જે ચેડા, જે એપોઇન્ટમેન્ટ લેટર જે બનાવટી આપવામાં આવ્યા એ પણ ઉપલબ્ધ છે. તેની સાથે સાથે સરકારી જે સ્ટેમ્પ હોય એ સ્ટેમ્પનો પણ અહીંયા ગેરઉપયોગ કરવામાં આવ્યો છે, તો એ પણ ક્યાંક ને ક્યાંક કાયદાકીય રીતે એ પ્રક્રિયા ખોટી છે. તો આની નિષ્પક્ષ તપાસ થાય અને જે પણ લોકો આમાં ઠગાણા છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.